જંબુસર તાલુકાના કાવી ગામનો ઇતિહાસ પુસ્તકનો લોકાર્પણ કાર્યક્રમ જેએમસાહ કોલેજ ખાતે યોજાયો જંબુસર તાલુકાના કાવી ગામના ગૌરવવંતા ઇતિહાસ અને અસ્મિતાની ઝાંખી કરાવતો ગ્રંથ કાવી ગામનો ઇતિહાસ કપોલ કલ્પનાથી સત્ય સુધીના લેખક ડોક્ટર ઇસ્માઈલ મુસા ભાણા જેઓ એમ એ પીએચડી કરી છે શિક્ષણ ક્ષેત્રે અનેક એવોર્ડ વિજેતા અને જંબુસર જેએમ શાહ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના આચાર્ય તરીકે ફરજ બજાવી હતી તેઓએ સાહિત્યિક રૂયાના કાવ્ય સંગ્રહ રાતી ક્રંદસીની રચનાઓ કરી છે આજ રોજ કાવ્ય ગામનો ઇતિહાસ પુસ્તકનો લોકાર્પણ કાર્યક્રમ જેએમસાહ કોલેજ ખાતે રાખવામાં આવ્યો હતો જેમાં પ્રસિદ્ધ ગઝલકાર વિવેચક પ્રોફેસર શકીલ કાદરીના વરસ વરદ હસ્તે ડોક્ટર ગ્રંથનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું જેમાં અતિથિ વિશેષ પદે ગુજરાત કેમિકલ એન્ડ એક્વાવેસ્ટ વેસ્ટ પાનોલીના કિરણસિંહ પરમાર ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમનો પ્રારંભ પ્રાર્થના થકી કરાયો ઉપસ્થિતોનું પુષ્પગુચ્છ આપી સન્માનિત કરાયા અને ગ્રંથનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે લેખક ડોક્ટર આઈ એમ ભાણાને કાવી ગામનો ઇતિહાસ જાજરમાન ગ્રંથને લોકાર્પણ કરવા બદલ શુભકામનાઓ પાઠવી હતી પુસ્તકમાં વર્ણવેલી કાવી ગામની વિશેષતાઓ ગામની સ્થાપના ઉત્પત્તિ ગામની વસ્તી અને તેનો ઇતિહાસ આર્થિક ઇતિહાસ સહિતની સવિસ્તર માહિતી ઉપસ્થિતોએ આપી હતી લેખક ડોક્ટર આઈ એમ ભાણાએ આ પુસ્તક છ વર્ષના સમયગાળામાં પૂર્ણ કરેલ છે તે સમય દરમિયાન પડેલ મુશ્કેલીઓ જણાવી કાવ્યનો ઇતિહાસ વર્ણવી કાવ્યે ખૂબ જ ચઢાવ ઉતાર જોયા છે ગામની વિવિધ સ્થળોની વાત કરી આ પુસ્તક અંગે વિશેષ છાણાવટ સાથે સમજાવ્યું હતું તથા યોગેશ કુમાર લક્ષ્મીશંકર દવે વસીમભાઈ પટેલે આ કામમાં મદદ કરી આ ઇતિહાસ આ સહિત નામી અનામી વ્યક્તિઓનો આભાર વ્યક્ત કર્યો હતો સદર લોકાર્પણ પ્રસંગે કાવ્ય ગામના અગ્રણીઓ શુભેચ્છકો કોલેજ પ્રાધ્યાપકો સહિત હાજર રહ્યા હતા આજ રોજ સોળ સાત બે હજાર પચીસના રોજ ખાવી ઇતિહાસ એનું વિમોચન જીએમસા કોલેજના સભાખંડમાં રાખવામાં આવ્યું હતું જેમાં મુખ્ય મહેમાન ડૉક્ટર શખી ખાદરી અને ચિરણસિંહ પરમાર હાજર રહ્યા હતા અસી વિશેષ પદે આ ગામ એ હાવી એ અતિ પ્રાચીન ગામ છે એટલે આ ગામનો ઇતિહાસ ઈસવીસન પૂર્વે છબ્ઠી સદીથી લઈ અને અંગ્રેજોના સમય દ્વારા સુધીનો આખા ઇતિહાસનું એમાં આદેખન કરવામાં આવ્યું છે જેમાં વસતી વિવિધ જ્ઞાતિઓનો ઇતિહાસ સાથે રાજાઓ દ્વારા અહીંયાના હફીઝ બ્રાહ્મણોને જે દાન આપવામાં આવેલા એ દાનપત્રો ઐતિહાસિક સીધા અને ત્યાંથી મળેલા માતુભાઓ સીધાલેખો આ બધાનું આદેખન આ ગ્રંથમાં કરવામાં આવ્યું છે આ ગ્રંથ લખવા પાછળ કેટલો સમય અને આ ગ્રંથ લખવા પાછળ લગભગ મારે છ વર્ષનો સમયગાળો ગયો અને દસ જેટલી લાયબ્રેરીઓ અને ઓનલાઈન કેટલાય પુસ્તકોનું સંશોધન કર્યા પછી આ પુસ્તક લખાયું છે જે પુસ્તકના અંતે તમે હરંશોની યાદી જોશો તો એનો ખ્યાલ આવશે